હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આયોજિત શ્રી રામકથામાં રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ધર્મલાભ લીધો હતો. ઇલાવ ગામે 5 જાન્યુઆરીથી રામચરિત માનસ રામકથાનું ધાર્મિક ભાવના સાથે આયોજન કરવામાં આવ્યું છે. કથાના ચોથા દિવસે મંત્રી ઈશ્વરસિંહ પટેલ કથામાં હાજર રહ્યા હતા. તેમની સાથે હાંસોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, આગેવાન મહાદેવ પટેલ, હિમાંશુ પટેલ, હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જેડી પટેલ અને ગામના ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ સહિતના સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વ્યાસપીઠ પરથી કથાકાર ધનેન્દ્ર વ્યાસે મંત્રી ઈશ્વરસિંહ પટેલને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. મંત્રી ઈશ્વરસિંહ પટેલે રામકથાના ભવ્ય આયોજન બદલ ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા અને આવા ધાર્મિક કાર્યક્રમો સમાજમાં સંસ્કાર અને એકતાની ભાવના મજબૂત કરે છે તેમ જણાવ્યું હતું. રામકથાના ચોથા દિવસે ભગવાન શ્રી રામના જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી ભવ્ય આતિશબાજી સાથે કરવામાં આવી હતી. સાથે જ 501 દીવડાની મહાઆરતી પણ યોજાઈ હતી, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ રામકથા 13 જાન્યુઆરી સુધી ચાલશે, જેમાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે.